નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાવલીના સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ સંચાલિત શાળા સંકુલમાં ગંગોત્રી સ્કૂલ દ્વારા 2025 વાર્ષિક ઉત્સવની કરાઈ ઉજવણી. સાવલીમાં સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિર આવેલું છે, જ્યાં બ્રહ્મલીન પરમ પૂજ્ય સ્વામીજીએ સ્થાપના કરેલ શૈક્ષણિક સંસ્થા પૈકી ગંગોત્રી શિશુવિહાર ગંગોત્રી વિદ્યાલય અંગ્રેજી ગુજરાતી માધ્યમ પ્રાથમિક અને હાઈસ્કૂલનું સંચાલન ગંગોત્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સાવલી નગર અને તાલુકાની પ્રજાના બાળકોને શિક્ષણ મેળવવા માટે વડોદરા શહેર સુધી ન જવું પડે તે આશયથી કરાઈ રહ્યું છે. જ્યાં આજે ગંગોત્રીની અલગ અલગ શાળા વિભાગમાં અભ્યાસ કરતા સિનિયર કેજી અને જુનિયર કેજી ધોરણના 200થી વધુ બાળકોમાં દેશભક્તિની ભાવના કેળવવા વિવિધ સાંસ્કૃતિક ગીતો રજૂ કર્યા હતા. શાળામાં કરાતી સર્વાંગી વિકાસની પ્રવૃત્તિઓની વિવિધ સ્ફૂર્તિઓ નૃત્ય રૂપે રજૂ કરી હતી. હાજરજનોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. શાળાના બાળકોને પ્રોત્સાહન રૂપે ઇનામ આપી તેમનો ઉત્સાહ વધાર્યો હતો. શાળાના આચાર્ય તેમજ સ્ટાફ ટ્રસ્ટીઓ દ્વારા સુંદર સંચાલન કરાયું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય ટ્રસ્ટીઓ ફાલ્ગુનીબેન ઇનામદાર, અક્ષર ઇનામદાર તેમજ સાવલી નગર પ્રમુખ હર્ષભાઈ પટેલ, રમણકાકા, શિલ્પાબેન અને ભદ્રેશભાઈ પાઠક, ઉમંગકાકા, ડૉક્ટર મિત્તલબેન, હેમલભાઈએ વિદ્યાર્થીઓને અને વાલીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બાઇટ ઇન્દિરાબેન પારેખ, શાળા આચાર્ય. Patvi Gujarati News, reporter Hamid Vaghela.